દાદા, તમે અમારી સ્કૂલમાં ક્યારે આવશો અમને મળવા?
આવીશું, અમે ત્યાં આવીશું એટલે. હા.
મેં એમ કહ્યું હતું કે દાદા, તમે અમને મળવા આવશો ને? એ વાત દાદાએ યાદ રાખીને આજે મારું સપનું પૂરું કર્યું. આજે મારું, મારી સ્કૂલનું અને સપનું પૂરું કર્યું. અને દાદાએ મને મેં દાદા સામે 2-3 શ્લોક પણ બોલ્યા અને દાદાએ મને આશીર્વાદ આપ્યા કે તું મોટી થઈને કલેક્ટર બનજે અને મને મળવા આવજે. અને મેં એમ કહ્યું હતું કે હું મોટી થઈને તમને પહેલાં હું તમને મળવા આવીશ. મને મેં વાદો કર્યો હતો કે હું તમને ચોક્કસ મળવા આવીશ.
મારું નામ પ્રજાપતિ સામ્યા છે. હું ધોરણ 2માં અભ્યાસ કરું છું. દાદા, આજે તમે સામે જોઈને મને બહુ જ આનંદ થાય છે. દાદા, મેં તમને કહ્યું હતું ને કે તમે અમને મળવા આવશો ને, એ વાત તમે યાદ રાખીને તમે અમને મળવા આવ્યા એટલે મને ખૂબ ગમ્યું. દાદા, અમે તમને ટીવીમાં જોયા હતા ત્યારે જ મને એવું લાગ્યું હતું કે તમે અમારા પરિવારના જ દાદા છો, એટલે મેં તમને દાદા કહીને બોલાવ્યા. દાદા, અમને તમને મળવાની બહુ જ ઈચ્છા હતી અને તમે આજે અમારી ઈચ્છા પૂરી કરી, એટલે હું તમને વંદન કરું છું.